સગના ભઠ્ઠો કર્યો, ભર્યા શાળામાં ભઠ્ઠો કર્યો, ટાઢે ઠર્યા સગના ટાઢે સડ્યા, ભર્યા શાળામાં ટાઢે સડ્યા.
ટાઢે સડ્યા જોવી ને આજકાલ માવઠું કેવું છું, નેરા ભર્યા છે આખા ગામ ધોકારના, ખબર ને?
હારે હળાટી બોલે હો ટાઢની.
તો ટાઈટ તો 10 10 ગોદરા ઓડ્યું તોય ટાઈટ ભાઈ.
તો એ હું
લે આ તો ગાંઠિયા ભાઈ એવા લાગે. આવો આવો ગાંઠિયા ભાઈ, બેહો બેહો.
આવો આવો ગાંઠિયા ભાઈ આવો.
હા, આવ્યા આવ્યા.
ટાઈટ બહુ હોય છે કે?
બહુ ટાઈટ ભાઈ તમને.
હે
તમારે ગાંઠિયાની દુકાનમાં કઈ કઈ છે નહીં ને નવીન બવીન કઈ લાવ્યા?
ના ના, કાંઈ નવીન ના આવ્યું. ફરસન ઓલું માવઠું થયું તો બધું વિખાઈ ગયું.
હોય એ તમારે તણાઈ ગયું પાણીમાં.
હેરાન કર્યા છે. શું કરે વણેલા ભાઈ, શું કરે?
એ મજા કરે.
એ મજા કરે તો તમારા દલસા છે, આને દલસા છે લાગા
હા,
જલસા છે ને, વાર સતરંગી કર્યા લાગે.
થઈ હું
આવા હોય
એ દુકાન વાળા કરી દીધા.
એવું છે.
નહીં, કલર કલર ના કલર છે પણ
હા,
કલર કલર ના કર્યા હું ભાઈ.
અહીંયા તો
એ તો કોને કાપ્યા આવા?
હે
હે મગના, તમે આ બેઠા, તમારે કોઈ બીરાનો વિચાર નથી ને?
ના ના ના, આમ તો ભઠ્ઠા કરીને બેઠા એલા,
મેં ટાઈટ ના તમે ભઠ્ઠો કરીને બેઠા,
તો વાંધો નહીં,
કાંઈ બીવરાવાનું થોડા હોય મારા ખેલે.
વારે ઘડીએ
તો એમ નહીં.
ઓલ ફેરે દાદા બીવરાવા જાય ને તે ધોકા કેટલા ખાતા
બીવડાવવા અમારે. હજી દુખે છે, ભાંગી નાખ્યા હાવ.
તે હું પણ એને કીધું કોઈ હાવડા બધાને કઈ ખબર પડતી ને.
કોને ખબર, એને મારે પકડવો છે.
તે હું હે ગાંઠિયા ભાઈ કોઈએ
હો,
તમને કઈ વાત બાત મળી છે?
કીધું છે?
કોઈને કીધું એમ?
એ તો મેં જ કીધું.
આ ગાંઠિયા ભાઈ વરના માતર કરવા
ગાંઠિયા ભાઈ ને તાંતિયા ભાંગી નાખવા
અરે હું અમે જ બેઠો બેઠો જોતો
હે,
હોય નહીં.
તો
પણ તમે કીધું તમને કઈ ખોવા બહી આપી દે, હું તમે કઈ બેઠા
મને કેવું જોઈએ ને તમારે.
પણ તમારે અમારે પાસે આવીને વાત તો કરવી જોવે ને તમારે, તો કાંઈક સેટિંગ થાય ને, એમનેમ થાય.
આવા છે ગાંઠિયા.
બોલ્યો તમારે પ્લાન ને પાછો કોઈ
ના ના એટલે આમ થા
ના અમારે
તો તમે મારે વાહ ભંગાવશો તો ભલે.
બેઠા. ના ના બાપા, અહીંયા બેહો ના
બે
હા,
શાંતિથી, તાપો
તાપો તમે
તો આપણે
ભઠ્ઠો કેવો
તાર
તાપી.
મચીનો તમે ભઠ્ઠે બેઠા.
હા, ના
આ તો ભલા ક્યાંયથી નીકળે નહીં, ગામમાં કઈ વસ્તુ લેવા નહીં આવ્યું
કોને ખબર દુકાન બંધ થઈ ગઈ છે.
કોને
બાપા એકે નીકળ્યા નહીં. બાપા એકાદા તો નીકળવો દો ને, તાપવા બોલાવા જો મારે.
પણ હજી તો સારા નથી કરી તો કાંઈ કરવાનું ભલે આવતા
ફોન બોન હોય તો કહીને હાલે તાપા કરી.
હા,
ટીપ છે દાદા અહીં આવી.
નો
કાંઈ ઢીબે નહીં આપણે તો એમ કેમ તાપા અહીંયા કાંઈ જ નહીં.
ઓલા મફત દાદા ને લુખા દાદા એમ બવડા ફાડી નાખ્યા ખબર છે ને? પૂરા દાદા એ કડવા દાદા મીઠા દાદા પતા હારવો રહેતા.
એ તો સાચી વાત છે, પણ આપણે એને સમજાવીએ. વાહ બધા સારું.
આ એક એક ને ઠેર વાડી હું મેચી હોત ને તો તેથી સારું હતું.
પણ ભાઈ નાખ્યા ને તમે.
ત્યાં એ તમે ગાંઠિયા ભાઈ તમે ભંગાવ્યા, નકર કાંઈ ભાંગે જ નહીં.
ક્યાં ગાંઠિયા ભેંસ છે એવા કઈ દે ને આપણને.
કહી દે
ઓલો જબરો કે ને ગભરો
જબરો જબરો બાર ગામ ગયો, મને કહેતો હતો બાર ગામ જવું છે.
જબરો દેખાતો ના ભાઈ ગામ જો લાગે એમ.
હા પૈસા આપ્યા હતા કે 500 રૂપિયા આપણે એ બાર ગામ.
પણ કાલ તો બુરા દઈ મને ઓલા લુખા દઈ મળ્યા હતા મને.
હા હા
એ કહેતા હતા મફત દાદા બહાર જવાના છે.
હોય એ તો રાત ગયા હશે કાંઈક મીટિંગ બીટિંગ હશે તો.
ગયા છે, મીટિંગ હશે તો.
લુખા દાદા કહેતો હતો કે બહાર જવાનો છે એમ.
હા પછી વાડી રીકીને દવા બવા લેવા જાવ કાંઈક.
એટલે એ માં લુખા દાદા મને કીધું કે મફત દાદા કે જવાના છે બહાર ગામ. શું મેં કીધું
સારું એમ કીધું, આવો કીધું.
કોકને તો બોલાવો તો જો એમાં નહીં હાલે.
પછી દવાખાને કેમ દવો?
રવડો ભાંગી નાખ્યો હો અમારો હજી ગાંઠિયા ભાઈ.
એમની આમ જવા ગાંઠિયા ભાઈ, સાંભળો મારી વાત.
અમે તો કઈ દેવું છે કે આ બેનો પ્લાન છે એમ,
અમે જેને છેતરીને બીજે દી દવાખાનામાં જઈએ, 500 500 રૂપિયા ડૉક્ટરને દી.
બધે કાંઈ નહીં અમારી પાસે.
તો હું ઓલા બેરા સાહેબ છે કે નહીં, ઓલા ખેલે 500 500 લઈ દેવાય કા સગના.
હા એ ભાઈ એવો પ્લાન ન હું તપાયો.
હા તાપો, નકર નીકળો જાઓ.
તો વાંધો નહીં.
હા તો હું જાઉં.
હા નીકળો. આવી જાય લુખે લુખા તાપવા અહીંયા મારી બેઠા હતા પટ્ટા
તો હું પઠ્ઠો એક તો લાકડા આપણે ગોતીને લાવી.
તો કઈ દીધું ઓલા બોલ.
એ આને તો આપણે એક ગાંઠિયા બંને ભેગી નાખવા છે.
એક દી લેવા લાગમાં એને કેમ લાગે?
હા, રોકાઈ નાખવા છે કેમ લાગે?
મેં તો એક ફી લીધા હતા,
મારે એકવાર લેવા જો છે,
પણ મેં માર નહોતા ખબર, મેં કઈ પૈસા લીધા.
માર ખવડાવવા છે મારે તો.
એક દી માર ખબર એને.
હા, તો વારે ઘડીએ કહી દે ને,
હા આપણે બેઠો બેઠો સાહેબ ને
જવા દે આ થાય છે.
મગના એ ને સગના એ હું તાપતો નથી, મને કાઢી મૂક્યો છે. આજે એને સકડિયા સડાવા છે.
લુખા અત્યારે કઈ પાસે આવ્યો?
અત્યારે કાંઈ નહીં, આ બજારમાં લઈને 50 રૂપિયા જડ્યા હતા ને તો મને હાલ ને સામ વર્ષ લેતા આવું.
હા,
એલા ભૂરા, ક્યાં જઈ આવ્યા ભૂરા?
એટલે કડવાનો લુખોય લાગે.
ક્યાં જઈ આવ્યા ભૂરા?
એટલે મારે એમાં એવું હતું, જે મારો માણા જબરો છે ને એ દૂધ ભરવા ગયો 5 વાગ્યાનો, રાતે 8-9 થયા તો હજી આવ્યા નહીં.
હા હા, મફત ક્યાં જઈ આવ્યો?
એટલે હા તો મને 50 રૂપિયા જડ્યા હતા ને બજારમાં લઈ તો મને માન ને કે સામ વર્ષ લેતા આવું, દરરોજ ભૂરા દાદાની કેટલીક પીવી.
હા, તે તું મફત જ કરતો લાગે એમ ને?
એટલે
પહેલી વાર તું લાવ્યો સા મુરત તો
એ લેવા ગયો, એ નહીં લેવો હોય, પૂછો એને.
લાવ્યો
લાવ્યો. હા, મફત જ કરવું એને શું હોય?
જો કેમ
કાયમ ભૂરાની વાડીએ ભાગી જાય ચા પીવા. ઈ નો ઓલો
હા હા,
આ 200 વીઘા વેસાવાના ખ્યા છે અમારી.
વેસાવ છે કરી પૂરા તારું બધું આ બધા ઊંધું વાળશે ખરી પાકું.
હવે તમે રેવા ગયો, તમે બધા ઈ જ છો, આ તો મારે કહેવાય નહીં, આ તો હારો ઊભા એટલે
ના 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 એલા ભાઈ,
એના ઘરની ભેહું છે ને તેના ચા પીવા જવું પડે. હા, ઈ વાત તારી હાચી.
કેવું પડે તારી યાર, રોજ સાથ જેવું રહી.
હા
હા બોલો એમ.
એટલે હા બોલ.
કાંઈક તો ગડબડ છે એવું લાગે છે.
ના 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 એલા, એવું કાંઈ ના ભૂરા.
એવું ના,
તો
આ 50 રૂપિયા પઝીડ્યા હતા ને એ પાછા પડી ગયા તી કેતો હતો.
હા, લે લે
એટલે
આવે.
પૂછ નાખ્યું ને લા,
એટલે આ તો છોકરા છે.
હા તો ઓલા ગાંઠિયા કાકાના છોકરા છે.
ભાઈ
ક્યાં ગયા તા લે?
એટલે અત્યારે કઈ ગયા હતા?
ટ્યુશનમાં
અત્યારે ટ્યુશન હોય?
હોય જ તે તમારું ન હોય.
એટલે અત્યારે આ પરજા તો જોવો, રાતે 9-9 વાગ્યા શું ટ્યુશનમાં જાય?
ભાગ્યના છોકરા શું લાગે કે
ભૂરાદા ને મફતના ને
એટલે ગાંઠિયા
ના?
ઓ મજા આવે ને.
ઓય, આ ગાંઠિયો ક્યાંથી આવ્યો?
ઓલા મગનો સગનો તમને ન છોકરીએ બી રહ્યો.
હા હા હા,
હાલો જ એને સકડિયા સડાવી ના તાપે છે.
એવું છે?
હાલો ભૂરા હાલો.
હાલો હાલો
આપણે એટલે સી એટલે આપણે છે ને આને આને ઉભા ઉભા આપણે છે ને આ છોકરાને છે ને પેલા આપણે એને ઘરે મૂકી આવી, પછી આપણે પ્લાન કરીએ.
હા હા, પછી પ્લાન બનાવી.
આ છોકરાને કે બી જાહે અત્યારે હારે છે નહીં, એ બધી વાત અત્યારે ન કરતો, છોકરા હારો છે બી જાહે.
હાલો આજ એને સકડિયા સડાવવાનો છે બીને.
એટલે હાલો હાલો છોકરા, હાલો ઘેરે મૂકી જાય.
હાલો હાલો, તમને ઘરે મૂકી
હાલો
હાલો હાલો હાલો
જાય. હાલો.
છોકરો મૂકી જાય. હાલો.
હાલો હાલો.
એટલે કડવો મીઠા ખા. આપણે આ ગાંઠિયો કહેતો તો કેમ લાગે?
મેળાવા તો છે જ તે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અત્યારે નહીં, આપણે આઈન પા જરાક આઈન પા આગળ વી આવો, કાંઈક હેઠા હરખા બેસી. બેહો બેહો અહીંયા બધા. આપણે અહીંયા છે ને આમ જો બે ગામ બે જાય અહીંયા.
બે કડવા બે.
બેહી જાઓ.
ગાંઠિયા ઓ તું વાત કરતો તો ને અત્યારે છે ને, અત્યારે જગ્યા જે છે ને
એટલે બે જાને.
હા
અત્યારે બધે ઈ તો તને ખબર હશે બીતા તા. તું વાત માનીને વાત કરી પેલા અમને, તો અમને ખબર પડે પ્લાન બનાવું બધા આવે.
એના તાપતા થા શું કરીએ બેઠા બેઠા.
હા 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 હા
હું ના જોઈશ તો મને કાઢી મૂક્યો.
એ તો બહુ ખોટું કહેવાય.
હા
તો કાંઈક પ્લાન બનાવો.
પ્લાન આજકાલ સારો બનાવો છે.
આજે ને બહુ સકડીએ સડા.
હા
આજકાલ તમારી પાસે પૈસા લઈશ, આજકાલ આપણે પણ લઈએ એ પાસે ના.
એટલે તો આ લુખાને તમારું બધા મેળ આવી જાય.
હા, આવી જાતો તારે. પૈસા ગયા ઈ પાછા
આજકાલ છે
પૂરેપૂરા સકડિયા ચડાવ દે, બીજી વાર સાળો ન લેવો જોવે.
લેવાના.
હા
હા કોમેડી. આ છોકરીએથી કોઈ દી છે ને છોકરી આવે ને છે છોકરીથી વટવા ન જોવે.
વટવા નો જોવે.
બીજી વાર આ તાપવા જ ન આવવા જોવે, તાપવા ન આવવા જોવે.
બેને જ કહી દેવા, આવતા જ બેન કહી દેવા.
આ એમ કે તાપણી કરેલી છે.
ના આપણે કરી.
આપણે એવું કરીએ, આપણે છોકરી ફરતા છે ને ચારે ચાર ઘડીક છે ને આપણે ગાંડા કાઢીએ એમનો.
હા
આપણે કાંઈ નથી કરવાનું, આપણે આને કપડાં પહેરી આને જાહે ત્યાં પાભલા થાય એમ કરીને આ એને કહે બીવરાવશે ને કે બીજાથી જવાના નથી.
હાલો
હા,
એવી રીતના આપણે પ્લાન કરી નાખી.
હાલો.
બસ ઈ જ કરી હાલો.
પ્લાનિંગ તો થઈ ગયું છે, આપણે ચારી કરી બધા આપણે ચાર તો થઈ એવી, નકર મોડું થઈ જાય.
હા હા.
ગાંઠિયા ધ્યાન રાખ, તું ગાંઠિયાનું ધ્યાન રાખજે.
હા નકો વયા જાય. હા નહીં જવા દઉં હું.
તું અહીં આવજે છોકરીએ ખોટું ખોટું, અને પછી એને જઈને કહેજે કે ન્યા કોક
હા
કેમ લાગે મીઠા?
ચાર આદમી છે
બેવરાવન બીવરાવાના જ હોય ને, બેવરાઈ દેવા છો.
એમ કહીને તું હાલો હાલો આપણે આપણે ચારી કરીને મોડું થઈ જાય.
હા કાકા
હા તું બેહાડ.
હા,
તો ઓલાઈ ગયો, ઘરે ન થવું આપણે,
એટલે જવું
નકર આપણે તો હવે જવું જ જોઈએ ઘરે, એમાં હાલશે નહીં હવે.
એમ આમ તો ગાંઠિયા પર પાછા આવ્યા હવે.
એટલે આ ગાંઠિયા ભાઈ આપણે હક નહીં લેવા દેવું, ધોકા ખવડાવશે જ તે.
હું એલા ગાંઠિયા પર પાછા આવ્યા.
તમને ખબર છે કોઈને?
હા
હું
છોકરીએ બે ચાર ભાભલા થાય.
ન હોય.
હોય નહીં,
અરે મને બહુ બીક લાગી, મેં વાહે પડ્યા.
હે
હા
કેવા ભાભા થાય
ચાર બહુ થાય હો.
ડિસ્કો કરે?
ડિસ્કો. હા હા
એમ હોય નહીં. જવું છે આપણે જોવા મગના?
મને
અરે મને બહુ બીક આવ્યું.
બસ ભાઈ આપણા પાછા છેટે તો છેટે રહેવું.
એ મગના, એ મગના નહીં મારી વાહે પડ્યા.
રાશિંગ ને કોઈ કોઈ બીવરાવા ના આવ્યું ને? હે
હા
હા મને બહુ બીક લાગે, મને મૂકી દો.
આ મેકવા દો અમને પછી કોણ મેકવા?
તને મેં કહ્યું પછી અમને કોણ મેકવા આવશે? તો
અરે તમે બે છો, હું એકલો છું.
બે છે એટલે શું છે, અમારા પાસે રસ્તા આમાં અલગ અલગ છે.
કાંઈ વાંધો નહીં, હાલ ને હાલ મેક.
હાલ હાલ
હાલો ને
હાલો હાલો.
દુકાને.
ભૂરા કેમ જોતો લાગુ ને ભૂત જેવો?
હા હા એટલે મને તો બીક લાગી.
આ ઘરે જો તું.
હાલ એટલે આ તો ઓળખાતો ય નો.
ચાલ એલા એક કામ કરો, ઓલ આવે ને તાલી ડિસ્કો કરવી ને.
કેવો લાગુ?
હાલો કે
હાલો.
ઓલો કડવો ક્યાં છે?
હા, આવતો લાગ.
એટલે હાલો હાલો, ઈ ડિસ્કો કરવા આવશે.
હાલ હાલ.
આ કડવા આવશે.
એલા જોજે, પડી જતો, પડી જતો નીલા.
આમથી આવતા હોય એવું લાગે છે કે જ્યારે ખૂણે કે કરી જાવ ઓલો.
લાગે છે એવું આમથી આવતા. બેહો બેહો બેહો, ભાગો ભાગો ભાગો. એલા ભૂરા
હા, ભાળશે નહીં કોઈ.
ના દેખાવ છું.
ના ના,
બેઠો રહેવાનો મોનો સાંભળી જાય.
સોકડી આવી છે, મને પકડી રાખજે, મને બીક લાગે.
અમે જઈ ને જો પૈસા પાછા આપશો અમને? મેકવા આવી ખરા ઘેરે.
હા આપી, હા આપી આપી.
પૈસા દેજો.
બરોબર.
ડિસ્કો
ડિસ્કો કરો, ડિસ્કો કરો.
પૈસા એ સગના પૈસા આપી દે ને.
પૈસા જો, પૈસા. 500 500 ને પૈસા જો, પૈસા પૈસા પૈસા
પૈસા પૈસા પૈસા ના પૈસા પૈસા
આલ્યો
પૈસા.
પૈસા પૈસા.
હમણાં ખાવા ગયો. હલો ગાંઠિયા ભાઈ,
ભૂત નંબર 2 કરો આપણું દેશી ચાલુ.
આ ગાંઠિયા ભાઈ ઘરે કેમ લઈ જાવ આપણે?
એ મગના સગના, એ મગના સગના, નહીં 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 નહીં, ના નહીં મગના, ઓલા ભુરાદા લુખદના એ બધા હતા તમને બીરામાં.
ગાંઠિયા ભાઈ અને વળગ્યું નહીં ને હાર નો દે જો. હે
કાચા ભાઈ તો તમારે અમને પેલા
પૈસા લીધા, પૈસા લીધા, પૈસા લીધા, પૈસા લીધા, પૈસા લીધા, પૈસા લીધા,
એટલો બધો હરખામાં
એટલે પૈસા લીધા.
પૈસા લીધા.
એ બધું જો કરી. આમ બેહો.
ભાગ પાડ, ભાગ પાડ, ભાગ
ભાગ પાડ, ભાગ પાડ.
આમ જો, આપણે છે ને
પાડ.
હા
કેટલા આવ્યા તારી પાસે? તો
એમ નહીં, મેં લીધા.
તો ભાગ પાડવાનો છે આપણે.
એ
બોલી શું થઈ હતી?
લે મારી પાસે છે.
બધાને હરખા દાવા દો, બધાને હરખા દાવા દો.
તું ગ્રેવીમાં
હા
એલા
શું કરીશું?
આપી દે.
લાય પૈસા લાય.
એ લુખા પૈસા આપી દે ને લુખા
હું એક તો તું લુખો.
આને ઢીબો જો હો, નકર પૈસા
આપી દે.
દે
પેલા એટલે મેં પેલી
એટલે
પૂરાને આપી દે ને પૈસા.
આ લુખાઈ કોઈ દી પૈસા જ ન ભર્યા.
આ પહેલી વાર એટલા બધા પાડી.
પૈસા ઓય બાપા,
પૈસા દે ને પૈસા.
ઓય મારો માવો ઓય બાપા,
હજી મારશે. પૈસા
મગના ને કેવું મારતા નહીં. હા
તઈને તઈને ઠીકો છે.
હાલો ટીબી નાખી.
લુખો પણ લુખો છો છે એની કરતા.
નહીં ઢીપતા નહીં હો.
તો આપી દે, તો આપી દે.
પૈસા આપો લ્યો.
હા. આપણે છે ને
લાવો થોડોક થોડાક પૈસા.
ભાગ પાડશો તું.
અલા 5000 તારા, 5000 તારા, 5000 તારા અને 5000 મારા. હરખે હરખો ભાગ આવી ગયો છે.
હા બસ, હાલો હાલો.
આપણે છે ને હવે આપણે શું કરીશું? બેહવું છે કે મેકઅપ વીખવો છે?
હા, ના મેકઅપ વીખી નાખી, નકર કોક ખબર પડી જાય કોકને.
ખબર પડી જાય ઓલા.
ખબર પડી જાય. તો આપણે છે ને આ કાકાનું કાંઈક કરવું જો હો, નકર કોક આપણને ધ્યાન રાખે.
એટલે
મગનોની પાસે ગાંઠિયો કદાચ ગાંઠિયાને 1500 આપ્યો તો ફરી જાય.
ફરી જાય.
આ લોખાય કોઈ દી પૈસા જ ન જોયા.
આમ જો ને, એક જ ધારો ગણે.
ગાંઠિયાને 500 રૂપિયા.
પૈસા તો પેલી વાર મારા હાથમાં ગણવા દે કેટલા છે. પૂરા દે પેલા પૂરા.
એવા પૈસા તો હું દરરોજ ખિસ્સામાં કેટલાય વાપરી નાખું.
આમ તો જો કેટલા પૈસા એ પૈસા આવ્યા, પૈસા આવ્યા, પૈસા
5000.
તું જો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમથી કોક આવે છે.
હા, આવતું એવું લાગે છે.
પાછું ચાલુ કરી. હાલો આપણે.
હાલો.
આપણે છે ને કૂતરું હતું એમ કે છે.
હળવું હાલજો, બેઠા છે, પકડી લેવાનું છે.
કૂતરું હતું.
પકડ સગના. ભાગી ગયા પૈસા ને ભાભલા બધા.
ગાંઠિયા ભાઈ ભાગી જા તો પાછા બધા ભાગી જા ભૂત.
મારા 10,000 તારા 10,000.
તો બારો
આ ફેરે છેતરી જવાના છે. બોલા બોલા ફેરે આવા દે.
છેતરી જવા છે ગમે એમ થાય ને ભાભલાવને. ઓલા ગાંઠિયા ભાઈ ભાગી જા પાછા લે.
એ હું આ તો બધું કરી.
ગાંઠિયા ભાઈને લે લે.